ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આજે ઉત્તર ગુજરાતમાં શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. અભિજીત સિંહ બારડની આગેવાની હેઠળ મલેકપુરથી અંબાજી માટે શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રા નીકળી હતી અને યાત્રામાં એકસો આઠ ગાડીઓના કાફલા સાથે હજારો યુવાઓ અને સમાજના અગ્રણીઓ જોડાયા હતા. એમએલએ અલ્પેશ ઠાકોરના આગામી સંમેલન પૂર્વે આ શક્તિ પ્રદર્શન રાજ્યભરમાં ચર્ચાનો વિષય બન્યું છે અને ખેરાલુનું મલેકપુર ગામથી વહેલી સવારથી જ કેસરિયા માહોલમાં યાત્રા શરૂ થઈ હતી અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અભિજીતસિંહ બારડે શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રાને ઠાકોર સમાજની એકતા અને સંગઠન શક્તિના પ્રદર્શન તરીકે જોવામાં આવી રહી છે. એકસો આઠ ગાડીઓના કાફલા સાથે નીકળેલી આ રેલી જ્યાંથી પસાર થઈ ત્યાં જય ભવાનીના નારા ગુંજી ઉઠ્યા હતા અને યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય અંબાજી ખાતે ભવ્ય ભવાનીધામના નિર્માણ માટે સંકલ્પ લેવાનો છે. મીડિયા સાથે વાત કરતા અભિજીત સિંહ બારડે જણાવ્યું છે કે ભવાનીધામ માત્ર એક મંદિર નહીં, પરંતુ ઠાકોર સમાજ માટે પાવર હાઉસ સાબિત થશે. અહીંથી સમાજના શૈક્ષણિક, સામાજિક અને આર્થિક ઉત્થાનની પ્રવૃત્તિઓને વેગ મળશે. તેમણે સનાતન ધર્મની રક્ષા માટે ક્ષત્રિય ઠાકોર સમાજની કટિબદ્ધતા પણ વ્યક્ત કરી હતી. ત્યારે એકસો આઠ ગાડીઓનો કાફલો અંબાજી પહોંચ્યા બાદ તમામ આગેવાનો અને કાર્યકરોએ માતાજીના મંદિરમાં દર્શન કર્યા હતા અને દર્શન બાદ દાંતા રોડ પર આવેલા ભગવતી પાર્ટી પ્લોટમાં એક વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં સમાજના કાર્યકર્તાઓ અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમાજને આગળ વધારવા તથા ભવાની ધામના નિર્માણ માટે સંકલ્પ લીધો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.